નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું છું Jal Patel. આજે આપણે જામનગરની એક એવી સંસ્થાની વાત કરવી છે જે છેલ્લા કેટલાય વર્ષોથી જામનગર અને જામનગરના લોકોની નિસ્વાર્થ અને કોઈ પણ જાતના લોભ લાલચ વગર અવિરતપણે સેવા કરી રહી છે. સાદગી, સ્નેહ, સંતોષ અને સેવાનો સરવાળો કરીએ એટલે એનો જવાબ આવે સમર્પણ. હા મિત્રો, આજે આપણે વાત કરીશું જામનગરની સમર્પણ જનરલ હોસ્પિટલની. દોસ્તો, આપણે સૌને સૌથી વધુ ચિંતિત કરતી જો કોઈ વાત હોય તો એ એ છે કે ગમે ત્યારે આરોગ્ય આકસ્મિક ખર્ચ આવી જાય તો શું કરવું? આ ચિંતાને હળવી ફૂલ કરવા અહીં એક એવી હોસ્પિટલ જ્યાં સેવાનો યજ્ઞ અવિરતપણે ચાલી રહ્યો છે, ના બરાબરના ભાવે શ્રેષ્ઠ સારવાર થાય છે. આ હોસ્પિટલ ગુજરાતના નવાનગર, સૌરાષ્ટ્રના પેરિસ, છોટી કાશી જેવા ઉપનામ ધરાવતા જામનગરમાં આવેલી સમર્પણ હોસ્પિટલ છે. સમર્પણ જેવું નામ એવું જ કામ છે અને આ તો સેવાનું ધામ છે, માનવ સેવાનું મંદિર છે અને માનવતાની એક મિસાળ છે, એટલે કે સમર્પણ હોસ્પિટલ, જે તેમના નામને બરોબર શોભે છે. કર્મશીલ, નિષ્ઠાવાન અને ઉદાર એવા ખેડૂત શ્રી જેઠાભાઈ વિરમભાઈ કેશવાલા, જેમનું એક સપનું હતું કે સેવાકીય હોસ્પિટલ શરૂ કરવી. જેઠા બાપાની ઈચ્છા અને શ્રી કબીર આશ્રમના પરમ પૂજનીય રામ સ્વરૂપદાસજી મહારાજ સાહેબના માર્ગદર્શન અને શુભ આશીર્વાદથી વીસ ડિસેમ્બરના જામનગર નજીક દ્વારકા હાઈવે પર સમર્પણ હોસ્પિટલનો પાયો નખાયો. બે બિલ્ડિંગ ઊભી કરવામાં આવી પચાસ બેડ સાથે અને માત્ર દસ રૂપિયાના ટોકન ચાર્જથી શરૂ થયેલી સમર્પણ હોસ્પિટલ આજે વટવૃક્ષ બની છે. ત્રીસ વર્ષથી ચાલ્યું આવે છે કે દિવસના આઠસોથી હજાર દર્દીઓ આ હોસ્પિટલમાંથી સારવાર મેળવીને જાય છે, સાજા થઈને જાય છે, આશીર્વાદ આપતા જાય છે. દર્દીઓનો વિશ્વાસ જીતવામાં સમર્પણ સફળ રહ્યું છે, જેનો તમામ શ્રેય આ હોસ્પિટલમાં માનવતાનો ધર્મ નિભાવનારા ટ્રસ્ટી, હોસ્પિટલમાં સેવા આપનારા તમામ કર્મચારી ઉપરાંત સમયાંતરે દિલ ખોલીને દાન આપનારા દાતાઓ. આ ઉપરાંત સમર્પણ જનરલ હોસ્પિટલમાં ગરીબ તથા મધ્યમ વર્ગ દર્દીઓની ખૂબ જ ઓછા ભાવે આરોગ્યલક્ષી સારવાર ઉપલબ્ધ છે, જેના પર એક દ્રષ્ટિ કરીએ તો કુલ બાર એકરની વિશાળ જગ્યામાં હોસ્પિટલનું સુંદર બિલ્ડિંગ આવેલ છે અને ખૂબ જ વિશાળ ખુલ્લી જગ્યા સાથે વિશાળ ગાર્ડન તથા પાર્કિંગની પૂરતી વ્યવસ્થા છે. વાઇડ રસ્તા અને જ્યાં નજર કરો ત્યાં સ્વચ્છતા, એટલે કે અહીં સફાઈ ચોકસાઈ ઉડીને આંખે વળગે તેવી છે. ગેટની અંદર પ્રવેશતા જ બંને બાજુ સંતો તથા ભગવાનની મૂર્તિઓ વાતાવરણને અલૌકિક બનાવે છે. હોસ્પિટલમાં પાંચ બિલ્ડિંગ અને પાંચ વિભાગ છે. હોસ્પિટલમાં વિભાગો જોઈએ તો cardiology, surgery, internal medicine, pediatric, E N T, radiology, pathology, orthopedic, dentist, physiotherapy, આંખોના રોગોનો વિભાગ, ચેસ્ટ અને લંગ્સના રોગોનો વિભાગ તથા એનેસ્થેસિયા વિભાગ પણ છે. મિત્રો, સમર્પણના હોસ્પિટલની વિશિષ્ટ સેવાઓ જોઈએ તો સોળ સ્લાઇસ સીટી સ્કેન, એક પોઈન્ટ પાંચ ટેસ્લા એમઆરઆઈ, લેપ્રોસ્કોપી સર્જરી, જેમાં નાના છિદ્રો દ્વારા સર્જરી થાય છે. આ ઉપરાંત એન્ડોસ્કોપી, જેમાં દૂરબીન દ્વારા પેટ તેમજ આંતરડાની તપાસ કરાય છે અને દૂરબીનની મદદથી ફેફસાની તપાસ માટે બ્રોન્કોસ્કોપી તેમજ પચીસ કન્સલ્ટન્ટ, અઢાર મેડિકલ ઓફિસર્સ, એક્સપર્ટ ડોક્ટર, અનુભવી સેવાભાવી નર્સિંગ અને અન્ય સ્ટાફ તથા પાંચ એમ્બ્યુલન્સ દર્દીઓની સેવામાં સતત હોય છે. સમર્પણ હોસ્પિટલમાં એક કલાકમાં વીસ હજાર લીટર ઓક્સિજનનું ઉત્પાદન કરે તેવું ઓક્સિજન પ્લાન્ટ પણ છે. Corona department, medical department, general surgery વગેરે જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઘણા સમયથી એક્ટિવ છે અને તે ખૂબ જ સંતોષકારક રીતે દર્દીઓની સેવામાં જોડાયેલા છે. આ ઉપરાંત યુએસએમાં વસવાટ કરતા હાલારી વિશ્વા ઓસવાલ ગ્રુપ દ્વારા હોસ્પિટલના બે અલગ આઈસીયુના કુલ વીસ આઈસીયુ બેડ માટે અત્યંત આધુનિક ઓક્સિજન પ્લાન્ટ, કે જેની પચીસ લાખની કિંમત થાય છે, તે ડોનેશનમાં આપેલ છે. એ મેડિકલની અત્યંત મોડર્ન સુવિધાઓ ઉપરાંત હોસ્પિટલમાં ગુજરાતમાં ના હોય એવું માત્ર એક અગિયાર કરોડની કિંમતનું અતિ આધુનિક એમઆરઆઈ મશીન પણ ઉપલબ્ધ છે, જેના દાતા વસ્તાભાઈ કેશવાળા અને કબીર આશ્રમ ટ્રસ્ટ દ્વારા દાન કરવામાં આવ્યું છે. હૃદયના સ્નાયુઓની પરિસ્થિતિ જણાવતું આધુનિક મશીન, જેમાં ઓછામાં ઓછા સમયમાં બેસ્ટ એમઆરઆઈ થઈ શકે છે, ફૂલ પ્રૂફ રિપોર્ટ અને સચોટ ડાયગ્નોસિસ માટે ખૂબ જ ઉપયોગી છે. સમર્પણમાં ખાસ તો સ્નાયુઓની સચોટ પરિસ્થિતિ જણાવી શકે તેવું એમઆરઆઈ મશીન છે. આપણે જોયું તેમજ અહીં અવ્વલ ડૉક્ટરોની ટીમ તથા અનુભવી નર્સિંગ અને અન્ય સ્ટાફ તેમજ આધુનિક મશીનોથી સમર્પણ હોસ્પિટલમાં દર્દીઓને અને દર્દીઓના સગાઓને સગવડ પણ મળી રહી.
એ માટે સોહમ મેડિકલ ચોવીસ કલાક એક્ટિવ છે. અહીં સેન્ટ્રલ એસી ઝોન હેઠળની તમામ દવાઓ ઉપલબ્ધ છે. ઘણા કાઉન્ટરો સાથેનો મોટો સ્ટોર સમર્પણ હોસ્પિટલના ધારાધોરણ હેઠળ રાહત દરે દવાઓ આપે છે. ઝડપી સેવા માટે સારો અનુભવી અને સહાયક સ્ટાફની સેવા લોકોને મળી રહે છે. શ્રી રામ કબીર શાંતિ આરોગ્ય સેવા મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત મલ્ટી સ્પેશિયાલિસ્ટ ચેરિટેબલ સમર્પણ હોસ્પિટલ હાલારમાં તો એક એવી અવ્વલ સ્થાન મેળવ્યું છે, પરંતુ દેશ વિદેશમાં પણ ખ્યાતિ ફેલાવી છે. એવી આ સંસ્થાની ગૌશાળા પણ જોવા જેવી છે, જ્યાં માણસોને પણ રહેવાની ઈચ્છા થઈ જાય એવી ફાઇવ સ્ટાર જેવી ગૌશાળામાં એકસો પચાસ જેટલી ગાયો છે. જુદા જુદા ગમાણોમાં પંખાઓ છે. દેખરેખ માટે ગોવાળો સહિતનો સ્ટાફ ખડે પગે રહે છે અને ગૌશાળાની સફાઈ અને સાર સંભાળ માટે ખાસ ધ્યાન રાખે છે. ગૌશાળાની ખાસ બાબત એ પણ છે કે અહીં ગાય માતાના જુદા જુદા નામ રાખેલ છે. ગૌશાળાનું દૂધ બે ટાઈમ દર્દીઓને અપાય છે અને છાશનું ગરીબોમાં વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત બસો જેટલા નારિયેળના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને તેમાંથી જે નારિયેળનું ઉત્પાદન થાય તે નારિયેળ રૂપિયા પાંચના ટોકન ભાવે કેન્ટીનમાં દર્દીઓને આપવામાં આવે છે. સેવાકીય ઉપરાંત લોકહિતના કાર્યોને પણ ખાસ ધ્યાન આપવામાં આવે છે, જેમ કે સમર્પણ પરિવાર કલ્યાણ વેલફેર ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી છે, જેમાં પરિવારના સભ્યો માટે બચત યોજના, બાળકોનો અભ્યાસ, આકસ્મિક બનાવો અંગે સહાય, સભ્યોને મકાન વાહનની ખરીદી, લગ્ન પ્રસંગ તેમજ પરિવારમાં બીમારી સબબ ઉપયોગી થવા સહિતની બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. ચાલો મિત્રો, હવે વાત કરીએ સમર્પણ હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વસ્તાભાઈ કેશવાલા વિશે. જામનગર શહેરમાં પચાસ વર્ષથી જામનગર કબીર આશ્રમની સેવામાં કાર્યરત છે. વારસાગત ખેતીવાડીના વ્યવસાય સફળતાપૂર્વક સિદ્ધિઓ મેળવનારા વસ્તાભાઈ આરોગ્ય ક્ષેત્રમાં વિશેષતા સમાજ સેવાનું જીવંત ઉદાહરણ છે. વસ્તાભાઈ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય બીજાના શ્લોક સુડતાલીસમાં જેવા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે માણસને ફક્ત તેના કાર્યો પર જ અધિકાર છે, કર્મના ફળ વિશે તેમ જાણતા નથી. કર્મ કરતા રહો, ફળની ચિંતા ના કરો. કર્મના આ સિદ્ધાંતને જીવન મંત્ર બનાવી તેઓ નિસ્વાર્થ ભાવે કર્મ કરવામાં જ માને છે. આથી તેમના સેવા આ આથી તેમના સેવાકીય કાર્યો અને માનવતાની સમૃદ્ધિ માટે કરેલી સેવા બદલ શ્રી પંચ નવતનપુરા ધામ ખીજડા મંદિર જામનગર ટ્રસ્ટ દ્વારા બે હજાર વીસમાં પ્રતિષ્ઠિત નવતન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વૈશ્વિક કોરોના મહામારીના કાળમાં વસ્તાભાઈ કેશવાલા હાલરના ભામાશા બનીને એક કરોડથી વધુ ઘઉં ગરીબ જરૂરિયાતમંદોને દાન કરેલા છે. સમર્પણ હોસ્પિટલના સત્યાવીસ વર્ષ પૂર્ણ થતા સત્યાવીસ હજાર મણ ઘઉંની ગુણીઓ દાન કરવાની તેમને નીમ રાખેલ છે અને ઘઉંનું વિતરણનો આ મહાયજ્ઞ જામનગર, દ્વારકા ઉપરાંત પોરબંદર અને જુનાગઢ જિલ્લાના ગામડાઓમાં અન્નદાન કર્યો છે. સંપૂર્ણ વ્યક્તિગત રીતે અન્નદાનની પ્રવૃત્તિ આ જીવન ચાલુ રાખવાનો દ્રઢ સંકલ્પ પણ તેમને કર્યો છે. સાદગી, સેવા અને ઘરના મોભી જેવી હૂંફ જેમનામાં ઠસી ઠસીને ભરી છે એવા વસ્તાભાઈ કેશવાલા રાત દિવસ જોયા વગર સમર્પણમાં પચીસ વર્ષથી સફળ સંચાલન કરી રહ્યા છે. બદલતા સમયમાં પણ ભાવ વધારતા નથી. અહીં પૈસાની નહીં, પુણ્ય કમાવામાં આવે છે. ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય ત્રીજાના શ્લોક એકવીસમાં કહ્યું છે કે મહાપુરુષ જે જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે અને ઉદાહરણ રૂપે આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. ભાગવદ્ ગીતા આ સંદેશને અનુલક્ષી સમાજસેવી એવા વસ્તાભાઈના જીવનમાંથી પ્રેરણા ભવિષ્યની પેઢી લેશે. કરેલી કેડી પર આગળ વધી શકે તે હેતુથી ફૂલચાબના પૂર્વ તંત્રી અને લેખક કૌશિકભાઈ મહેતા દ્વારા દિન દુખિયા વહાલા વસ્તાભાઈ કેશવાલા નામક પુસ્તક લખવામાં આવ્યું છે. અને છેલ્લે સમર્પણ પરિવાર એટલે શું? તો કહીએ કે જ્યાં બંધારણ ના હોય પણ વ્યવસ્થા હોય, સૂચના ના હોય પણ સમજણ હોય, કાયદો ના હોય પણ અનુશાસન હોય, ભય ના હોય પણ ભરોસો હોય, શોષણ ના હોય પણ પોષણ હોય, આગ્રહ ના હોય પણ આદર હોય, સંપર્ક ના હોય પણ સંબંધ હોય, અર્પણ ના હોય પણ સમર્પણ હોય. નમસ્કાર અને જય હિન્દ.